જય માતાજી મિત્રો, ઘરમાં પ્રસંગ આવે એટલે આને થોડુંક નવરાવું ધોવરાવું તો પડે ને. પછી આમ જો યાર, મેં આને શેમ્પુ દેખાડીને કપડાં ધોવાને હાવું નવરાવી દીધા. આને કઈ થોડી ખબર પડવાની. પછી આ છોકરો કે આટલી મહેનત કરે ને લઈ તાર હાટું લીંબુ પાણી બનાવ દો. આ છોકરો એક કામ કરે ને એટલે બે વધારે જો, એટલે આને કામ ચિંતા પેલા હો વાર વિચારવું પડે. પછી આને નથી એને સામે હાલીને મને મસ્ત મારા હાટું મહેનત કરીને લીંબુ પાણી પીવરાવ્યું, એટલે આના મારા આશીર્વાદ છે. હરેક વીડિયો મિલિયન વ્યૂ આવે. ટોમી, તારે આટલું હેરફોલ કેમ થાય? કે દીદી મારે ઉપાધિ હોય. મેં તારે શું ઉપાધિ કમાવાની, એના છોકરા છે એની કાંઈ ઉપાધિ? તા કે મારે ઉપાધિ હે ને મમ્મી પાસેથી આ જાયદાદ બધી મારે નામે કેમ કરાવી. જોયું ને, આના ઈરાદા બહુ સારા હે હો ટોમી તારા. પછી આમ જોજે ઘૂંચોડો એક વાળ ખૈરા યાર. પછી આમ જો મસ્ત આને હે નવરાવી ધોરાવીને કાકડી ખવડાવી દીધી. કાકડી તો એનો અસલી ચહેરાનો ગ્લો હે. પછી આમ જો આપણી હાલત કેવી થઈ ગઈ જોઈને. પછી છોકરા કે આટલી મહેનત કરસથી હાલતા ના બાયણે કંઈક ખવડાવી દે. આ વિરાટ કોહલીની કોપી કરીને વાળ કપાવ્યા. જો મેં વિરાટ કોહલીને અરગે ભાઈ તને નહીં. પછી મારા ભગવાન ભોળા ભોળાના થાટું ચંદન લીધું, પછી તને એની ટુકડી નીકળી ગયા. મસ્ત કચ્છી દાબેલી. આમ જોજે ઓગણીસો પંચાણુંની આ દુકાન છે, ત્યાં તો મારો જન્મ નતો થયો. પછી મંચુરિયન ખાધું. અને હા, મોર મિની વ્લોગ માટે લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા હો. પછી ભાભીનો બેબી શાવર આવે એટલે કેકનો થોડોક ઓર્ડર તો દેવો પડે ને, એટલે નણંદ બારિયા એટલે આપણે કેકનો ઓર્ડર દઈ દીધો ને જામનગરનું ટ્રાફિક તો જોવો.